હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આજ કેવાની વાર્તા કરવાની છે?
આ કીનુ ભેળવ્યું એ કરવાની છે.
એમ?
હા, કે એક ગામ હતું, કોલ્હાપુર નામ હતું ગામનું નામ.
હા.
ને એક એની બાજુમાં હતી પરબડી ગામ.
હા.
એટલે બે કેવું કે હાવ એક જ ઝાપો જાણે છે એવી રીતે બે અડી અડીને જાણે બે હાડુ ભાઈ કેમ રામ રામ મળતા હોય એને એમ બે ગામ.
હા, અડી અડી. એની બે ગામ.
હવે એ કોલ્હાપુરમાં છે ને તે એક ડોહી રહેતી.
હા.
ગોમલી ડોહી.
હા.
હવે ગોમલી ડોહીને એક દીકરો, દીકરાનું નામ રૂડિયો. દીકરાનું નામ રૂડિયો. દીકરાનું નામ સારું રાખ્યું, ઘણો રૂડિયો રાખ્યો, પણ દીકરામાં અક્કલ બુદ્ધિ ઓછી. એટલે હવે એ તો એમ થતે થતે છોકરાને તો ઉછેર્યો ને મોટો કર્યો ને એકનો એક દીકરો તે હવે લાઈટ કયો બહુ જ રાખ્યો ને મોટો થયો. પછી આ કે ને એનો બાપ જીવતા છોકરાને હગાઈ એના બાપીએ જીવતા કરી નાખી હતી. ભરવાડ હતા એટલે ભરવાડોની તો નાનેથી હગાયું કરી નાખે ને એમ. એટલે એ તો પછી 14 વર્ષનો થયો, બકરા ને ઘેટા સિવાય બીજી વાત નહીં, તો લઈને હાલતો થઈ જાય ને સારે ને ઠેકડા મારે ને એવું કરે. એ કે મળી હવે તું મોટો થઈ ગયો દીકરા, તો હવે તારા લગ્ન તું કરી નાખી કે ઓલો તારો હોવરો બે વાર તો આવ્યો કે મારી છોકરી હવે થઈ ગઈ છે કે મોટી કે ને હવે લગ્ન કરી જાવ. એ કે માં મારે લગ્ન કરવાને કોની લાખ થાય તો મને લગ્નનું તારે કોઈ દી કહેવાનું નહીં. હું લગ્ન નહીં કરું એટલે નહીં કરું. કે હું કરવા તું લગ્ન નથી કરતો? એ કે ઈ કે ઈ અહીં ઘરમાં બૈરા આવે ને તો મને ઈ કે બકરાની હારે પ્રેમ ન રહે ઈ કે, એટલે મારે એને લાવવી ને જ બૈરાને ઘરમાં. ઈ કે મળી મારા હવાઈ ગયા પડી ગયા તી ડેબલી જેવું ડાસું થઈ ગયું, આખ્યું ગયું ઉતરી ગયું, ઈ કે ગોખલા જેવું થઈ ગયું, હું દેખું ઓછું ઈ કે ને તું હજી હું મરી જાય પછી લગ્ન કરા? એ કે મરી જાય પછી પણ લગ્ન નહીં કરું, કે તું જીવે ત્યાં સુધી પણ હું લગ્ન નહીં કરું. અરે દીકરા, ઈ કે ઘરમાં એવી કામથી વહુ આવીએ તો મારે નિરાશ થઈ જાય ઈ કે. પછી કે નહીં, મને તો એ કે વાલું વગડું છે ઈ કે હું વગડું જ વાલું મારું ને મારા બકરા વાલા ઈ કે. કે ભલે તારે વગડું વાલું હોય ને બકરા વાલા હોય, પણ તું લગ્ન કરી લે, તારી વહુને વગડામાં લઈ જાય છે, ન્યા ને ન્યા રાત ને દી રહેજો ઈ કે. પણ તું લગ્ન કરી લે. કે લગ્ન તો નહીં કરું. હવે માન્યો નહીં કોઈ હિસાબે. પછી એક હે કળશ પટેલ, કળશ પટેલ હે ને, આ કે હાલની ન્યા જાઉં, ઈ બધી ના કોકના છૂટા કરે, કોકના ઘરઘેણા કરે, કોકને પરણાવે, તો આ મારા દીકરાને પરણાવી દે તો.
સમજાવે.
હા, સમજાવે ને. હવે ન્યા ગયો, ગઈ તે ડોહી તો મોરુંથી ઓઢીને લાશ કાઢતી હતી, આમ પાછી ફરીને બેસી ગઈ ન્યા.
હા.
બેસી ગઈ તો કે હું તમે પૂગી ગયા? એ કે જોની કે આ મારો દીકરો ઈ કે રૂડિયાનું તમારે ન્યા કેવા આવ્યો, હાવ ગાંડપણ હશે એનામાં ઈ કે.
હા.
તો કે કેમ? એ કે એને લગ્ન કરવાનું કહું તો એ માનતો જ નથી.
હા.
તો કે તો એને વહુ ગમતી નહીં હોય. કે વહુ તો ગમે, પણ એ કે બૈરા જ મારા ઘરમાં નહીં ઈ કે.
હા.
એમ કે. તો કે તો ઠીક, મારે હવે સમય આવીએ તો અહીંયા હું એને સમજાવી દઈ કે જાઓ તમે તમારે.
હા.
કે તો હારું બાપા, અમારા ગરીબ માણાનું એટલું કામ તો કરી દેજો ઈ કે પટેલને કે. તો કે હા. હવે આ તો બકરા સારવા વયો ગયો, બકરા સારવા વયો ગયો ને ત્યાં બકરા સારતો હે ખેતરમાં, આમ જ્યાં જંગલો હે ત્યાં, ત્યાંથી રસ્તો હે ને તે પરબડી ગામના દરબારો નીકળ્યા, ક્યાંક બેહણામાં જતા હે તે 7-8 જણા બેહણામાં નીકળ્યા. ત્યાં આ ઓળખે ઈ ઓલા બાજુ બાજુના ઓલા ને તે દરબાર ને તે દરબાર પટેલ ઈ ગામનો આગેવાન હતો, એને આ ઓળખતો હે. ત્યાં આમ દરબાર દેખ્યો, ત્યાં ઈ આવે ઘોડા આમથી આવે ને બકરા કોકના ખેતરમાં કપામાં ગરી ગયા.
હા.
હવે બકરાને વળવા જાઉં કે આને પટેલને રામ રામ, ઓલા દરબારને રામ રામ કહું? પેલા હાલ ઈ કે ન્યા બકરાને વાળી આવવા દે ઈ કે. તે બકરા વાળવા ગયા, વાળવા ગયો ને તો આ સેટ અહીં નજીક આવી ગયા. પછી હવે ન્યાથી કેમ કરીને પછી ન્યાથી અહીંયા ટસ ટસ હી, એ રામ રામ, એ કે રામ રામ કર્યું. એટલે આને બકરાને વળાઈ જાય ને રામ રામ થઈ ગયો. ત્યાં ઓલા એ ઘોડા ઉભા રાખી દીધા, એટલે મારો આ તો રૂડિયો છે ઈ કે.
કે રામ રામ અલગ કા?
હા, નહીં કે તારું રામ રામ તો અલગ છે ઈ કે. તો કે હા, મારું રામ રામ અલગ ઈ કે. કે તમે કેમ ના ઉપડ્યા બધા ઈ કે? તો કે અમે જઈએ આ ફલાણા ગામમાં ઈ કે, ન્યા એક બેસનું. કે અરે, તો મને ન કેવું જોઈએ ઈ કે. તો કે તો હાલ નહીં કે, તું ક્યાં અમારું ખાઈ જવાનો છે, હાલ ભેગો.
હા.
કે પણ હવે બકરા છે ને મારી પાસે.
હા.
કે તો શું કરવાની કેસ? એમ કરીને દરબારો તો વયા ગયા. ત્યાં એ ઓલું પરબડી ગામ હતું ને, એ પરબડી ગામમાં એક ભાઈ મરી ગયો. જે આગેવાન હતો ને કેશુભાઈ, એનો ભાઈ મરી ગયો.
હા.
હવે એનો ભાઈ મરી ગયો, પછી ઓલી ડોહીને ખબર પડી કે આપણે ઘેર ઘણી વાર દરબાર આવ્યા કરે ને મળી તું રૂડિયા ઈ કે, કે કાણે જાની કે.
હા. હા.
તો કે મને કાણ કરવા આવડે નહીં તે હું જાઉં. કે પણ જા, તને કાણ કરવા કાં આવડે નહીં કે, કે જાની કે કરી આવીને મળી કાણી કે ન્યા બધા જે આવતા હોય ને ઈ બેહે ને ઈ બોલે એવું તારે બોલવાનું ને કહેવાનું.
હા.
કે એમ છે? તો કે હા. કે તો જાઉં. અહીંયા તો લીધી લાકડી ખંભે મારીને હાલતો શો રૂડિયો તો. હવે હજી ગામમાં જ પી ગયા ને તો ગામમાં એક ભાઈ મરી ગયો હે, તે ઈ ને શમશાન લઈ ગયા અને બીજા આમ ઓટલે બેઠા હે. તા ઈ શું કે આજ ઓલો કાળિયો મરી ગયો એ કે. તા ઓલો બીજા એમ કહ્યું કે ગો ગઈ ગામમાંથી કે મરી ગયો તો એ કે. હા, જો આ ખરો ખરો કરે છે કે આમ બોલવાનું, આ કોક મરી ગયો છે ને આ ગામમાં, ત્યાં આમ કહ્યું એમ જ ખરો ખરો કરાતો હોય.
આવું બોલવાનું,
હાલ હું પછી ત્યાં પરે દરબારગઢમાં તે હું એમ કરા, અહીંયા તો બધી હારા હારા દરબારો ને બરબારો ને બેઠા ને આવ ઠઠારો થઈને હતો. તા ભાઈ ગયા કે એ બાપા રામ રામ, બાપા રામ રામ. તો કે રામ રામ. એ કે બાપા દેવ થઈ ગયા? એ કે હા. કે હારું કીધું એ કે ગામમાંથી કડહલ ગયો એ કે બધી એ કે એ મરી ગયા હતી. ત્યાં ઓલા તો બધી દરબાર તો આમ બધી બેહી ગયા સાના મુના.
આવું કેમ બોલે?
આવું કેમ આ બોલે?
આ પણ ભોળો બિચારો, આને પણ એવી તો
એવી તો ખબર નહીં. હવે ઓલો બીજો હતો ને એને ખીસ ચડીને બાવડું પકડીને લઈને બારો લઈ ગયો ને બે ચાર ઘૂસતા મેરા કે તને કે આમ બોલવા આવડે ને તો તું બોલે શું કરવા આવું બોલાય? એ કે તું આવીને અંદર બોલવા આવડે કે હવે નહીં બોલવું. એ તો મુઠ્ઠી વાળ્યું તે સીધો આવ્યો ઘેરીને માનીને કે માં માં. તો કે એ કે હું તો આ ગયો ને ત્યાં ટેણે, પણ મારે એવી થઈ કે કેમ કે હું ગામમાં જાતો હતો ત્યાં કોઈક ગામમાં મરી ગયું તો તે ત્યાં બધી વાતો એમ કરતા હતા કે આજ તો આ ગામમાં કાળિયો મરી ગયો કે શું ગો ગઈ મરી ગયો તો તે મને એમ કે આ ખરોખરો કરે છે તે આમ જ કહેવાતું હે. તે મેં જઈને એમ કહ્યું બાપુને કે એના ભાઈની ખરોખરો કર્યો હતી. એ કે બાપુ દેવ થઈ ગયા? તો કે હા. પછી કે શું તો ગામમાંથી ગો ગઈ કે એમ કહ્યું મેં એ કે. તો કે અરે તું ન્યા ઈવા માણાની ન્યા આવું બોલી આવ્યો, તને કઈ શરમ આવી? એ કે આપણે ઘેર દરબાર કેટલી વાર આવે ને મને મોઢું હું દેખાડા, હાલ હું જાઉં એ કે તે એને બધી સમજાવી આવું એ કે જઈને કે. હવે એ તો ગયા તે જઈને અહીંયા તો સેટો બેહીને શેડો બેડો વાળ્યો ને બાપાના મરીસિયા ગાયા ને પછી ત્યાં એમની ગઈ કે અરે બધી બેઠા હતા આ દરબાર બધે આખો બેઠા ને મારો રૂડિયો આવ્યો હતી કેવું બોલી ગયો અહીં આવીને. એ કે મને રૂડીએ કહ્યું હતી કે હું જાઉં ને હું બાપુની ત્યાં માફી માગી આવું કે રૂડિયો તો ભલે એ કે હું આદાન બોલી ગયો, હવે હું તમે મરી જાઓ ને તો હું રૂડિયાને નહીં મોકલો. બોલ્યો તો હજી પછી વરનો આ ગુમલી ડોય
તો અહીંયા હું આવા કાકા એને નહીં.
તમે મરી જાઓ ને તો અહીંયા હું આવા એ કે. પછી બોલ્યો એક બીજો હતો ને, એ કે ગુમલી ભૂમલી ડોહી તો બારી નીકળી જા, હારી લાગતી ને આ બાપુ તો કેટલા તમારાથી નાના છે ને, એને પેલા મારી નાખવા છે કે.
એની કારણે તારે આવું.
હવે બોલી પણ બારી નીકળી ગઈ ધોઈએ મોઢે પાછી ને કે અમારા નસીબ એવા તે અમે બોલવા જઈએ હારું તા બધી આવું જ થાય કે. રૂડિયો આમ બોલી ગયો, હું આમ બોલી ગઈ કે, એટલે અમારા કર્મમાં જ એવું હોય કે.
એટલે ભોળા માણસો એટલે કે.
એટલે ઈ તો વયા ગયા, વયા ગયા ને પછી ઓલો રૂડિયો તો માલ ને સારતો હે ને ન્યા બકરા ને ઘેટા ને બધી, તી ઓલાનું ખેતર હે ન્યા ઓલા કળશ પટેલ નું. હવે એના ખેતરમાં બધી ગરી ગયા હે ને આ ભાઈ ક્યાંક ઉભી ગયો હે, તેનું બધી ભેળવી દીધું, ખાઈ ગયું બધીને ભેળવી દીધું. આવ્યો કળશ પટેલ, આવીને બધા બકરાને આંક્યા કે ક્યાં લઈ જાવ? કે ડબે. એ કે તમારું જે થાય હું આપી દઈ કે, પણ બકરાને ડબે ન લઈ જાવ એ કે બાપા એ કે નહીં આજ તો ડબે જ લઈ જવા, મારું ખેતર આખું તે ભેળવી દીધું. એ કે ન, એ કે તમારી એક વાત માના તો કે હું કે તો તું લગન કરા, લગન કે તમારે કઈ તારી પાસેથી જોતું નથી કે, પણ તું લગન કરે. કે બાપા તમે કેતા હોય તો હું લગન કરું, પણ હવે મને છોડી દો તમે. એ કે લો હા લગન કરું. પછી ઘેર જઈને એની માને કે માં તો કે મારે લગન આજ કરવાના છે. કે કેમ? કે આજ મેં ભેળવી દીધું તે એટલે મારે લગન કરવા. કે હારું દીકરા હારું માની ગયો ને તું, હારું કર્યું. હવે તો ઢોલ ને ધ્રુબાકા ને બધી હણાઈ ને બણાઈ ને વગાડવા વળગી ગયા ને
મજા આવી ગઈ
લગનમાં તો આને તો બહુ મજા આવી. હવે પરણી એટલે પરણવા હાલ્યો એ તો તે કે ગાડા જોડા ને કે આમ તારે જાનૈયા ને વરરાજા ને ઢોલ ને બધી ગીત ગાય બાયું ને બધી જ્યાં ગાતા ગાતા. હવે જ્યાં ત્યાં જઈને માંડવે લીધી જાન, માંડવે જાન લીધી ને આને બેહાડ્યા. ત્યાં ઘડીક શું ત્યાં ગોર બોલ્યો એ કે કન્યા પધરાવો સાવધાન. એવા કન્યાને ઘરમાંથી લઈને આવ્યા તે આમ આમ કન્યાને બેહાડીને આમ માયરે બેહાડ્યા, ત્યાં ક્યારે વરરાજો ને ક્યારે કન્યા. પછી ઈ ઓલીને હજી તો બેહાડીને ત્યાં કે એટલે તે કીધું ભેળ્યું હતું,
તને લગ્ન કરવા પડ્યા,
તે તારે લગ્ન આ કરવા પડ્યા, તે કીનું ભેળવ્યું હતું? તો ઓલી તો હજર બંક બોલી નહીં કે એ ભલે ભેળવું ત્યાં ભેળવ્યું ત્યાં હારું કીધું, મેં ભેળવ્યું ને તે મારે લગ્ન કરવા પડ્યા, મારે તો હવે કાયમ એક ભેળવવું ને લગ્ન કરવા એ કે હવે લગ્નમાં તો કેવી મજા આવે છે કે. એટલે લગ્ન કરી ને પછી તો હજી તો ત્યાં તો ઓલા જાન્યા બધી મીંડ્યા હોવાથી ખડ ખડાટી હો, પેટમાં દુખી ગયું ત્યાં સુધી જાન્યા ખાધા પીધા ને રાસ કર્યા. વાર્તા કે હું આગળી, આંબે આવ્યો મોર ને વાર્તા કે હું પોર, આંબે આવી પાકડી ને વાર્તા કે હું આગળી.
આ વાર્તા બા કરી એ મનોરંજન માટે અને કાલ્પનિક છે, અને આમાં કદાચ કોઈ ભૂલ થઈ તો કદાચ માફ કરજો.
હોય, હા,
હાલો, વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતા.